હા, એટલે
ડાકોરની મહેસાણા મોઢે પરા.
એવું ભલે આપણે જઈશું ત્યાં હેણ.
હા હા માડી.
શેના માટે આવ્યો?
એટલે મારી એમાં એવું કે અમે લગભગ દસ પંદર વર્ષથી અમે બંને ભાઈ બધી રીતે પરેશાની છે.
શીના માટે આવ્યો?
એટલે બધી રીતે, પૈસે ટકે, નોકરી ધંધે, બધી રીતે.
અલા સમજાય
મારી મારી સમાધાન માટે આવ્યા. મારા મમ્મી પપ્પા હતા, એ બી એક બહુ પચીસ ત્રીસ વર્ષથી બીમાર રહ્યા અને એ રીતે મરી ગયા.
પણ શેનું સમાધાન?
સમાધાન એટલે મારી અમને એક વ્યક્તિએ બતાવ્યું હતું કે તમારા મસાણી મેલડીનું દુખવા, મેં એનું વહેણું બી કરાવ્યું તો એ સારું ના થયું.
હાલે એવું
પછી અહીંયા હાડકેશ્વરે ભુવાજીએ એમને બી અમારા ઘરમાં આવીને, ભુવાજી હાડકેશ્વર મસાણી મેલડીનું અમારા ઘરમાં હવન બી કરાવડાયો અને કે તમારું સારું થઈ ગયા, બતાવ્યું નહીં.
શું શું
આ ભાઈને તકલીફ મારી, મને બહુ તકલીફ. અત્યારે દસ દસ મિનિટ પહેલાં મારા ભાઈના મોઢામાં મારી ચાંદા પડવા માંડ્યા એકદમથી, અને મારી બે ભાઈ બહુ બીમાર રહીએ.
તો હવે શું કરવાનું કે? એમને તો આપણે પેલાને ના કહેવાય કે હાડા હું વાળી ગયો.
એને તો મારે કીધું કે એ જુદી પડે તો એમ જ કહે કે તમારે બે ભાઈઓને સારું જ છે, કોઈ તકલીફ નહીં. અને મારી બે ભાઈઓ અમે બહુ દુઃખી છીએ, બીમાર ને બીમાર જ રહીએ.
એ નહીં, ભુવાજીએ દક્ષિણા હું લીધી હતી?
હા ભાઈ, દક્ષિણા કેટલી આવી હતી ભાઈ?
શું?
પાંચ છ હજાર રૂપિયા જેવું લીધું હતું.
તો તો લોકલ હશે.
હા હા મારી, એટલે વાત
એ તો પછી એ તો એ પેલો એના જેવું કહેવાય, વીસ વાળી વસ્તુ વીસ રૂપિયા જેવી હોય.
હા સાચું ભાઈ તમારું.
કઈ નહીં, હવે એનો ધંધો છે, આપણે શું કરે? એના છોકરા મોટા નહીં કરવાના ભુવાઓ?
એટલે મારી
વાત સાચી ખોટી? તો તમારે ભણાવવાના છોકરા એમને નહીં ભણાવવાના? તો એમને નહીં વિદેશ મોકલવા? એમના છોકરા વિદેશ જશે. તો અને ધંધો કરવા માટે તો પાછા મશાણમાં મંદિર બનાયા.
એટલે મારી અમે બે
અને રવિવારે પાછા કોઈક મશાણમાં દર્શન કરવા જાય ને તો આવો મોટો ચોટલો જોઈને તો અમારે શું દુઃખ છે બતાવો ને કે.
હા.
પેલી ઘરે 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 બેઠી ને ઘરે કુળદેવી, જો એના આવું સવારમાં કીધું હોત ને તો એ આમ કરત. આઈ જાઓ મારી પાસે. આ મશાણમાં મંદિર બનાયા ને મશાણમાં, આ મશાણમાં મંદિર બનાયા મેલડીના, અને તાવાન બાવાન આન તે ને, અને પછી હાજ પડે એટલે તો પચાસ માણસ તો આપડા જાય દર્શન કરતા લોકો. માસ્ટર તને ખબર નહીં, રવિવારના મંગળવાર તો મશાણમાં લોકો હારા હારા ઘરના જાય હ. હા, ખરેખર કહું છું. તો અને પછી ત્યાં જાય ને એટલે પછી ધીમે મંદિરમાં ભુવાજી નીકળે ને આવો મોટો ચોટલો બાંધી આમ કડા બડા પગમાં આમ, અને કાળા કાળા લઠ્ઠા જેવા આમ, તે કે અમારા દીકરા લગ્ન થતા નથી. એટલે બીડી પીતા પીતા હું કે ભુવાજી ખબર મેલડી વાળવી પડશે, બહારથી આવી છે. હા, પેલા ખબર છે.
કે આ પચીસ હજાર આલવા જેવો હશે તો એને પચીસ માગા, પાંચ વાળું હોય તો પાંચ જ માગ્યા ને. એટલે પ્રમાણે હિસાબ કિતાબ થાય. પછી ઘરે જાય ને બાપુ આમ ધણીને બનીને આમ લે માટલી બાટલી મય નાખ લીંબુ બીંબુ શ્રીફળ બ્રીફળ કલેજી દારૂ બધું નાખ અને પછી વાળે એટલે પેલા કેવું લાગે, ઓહો હવે તો આપણે સારું થઈ જશે કે આ લઈ જાય હવે કે હવે શું કરે ખબર ખરેખર એ ઘરે જઈને રાંધીને બૈરી પાસે ખવડાવે.
સાચી વાત મારી.
ઘરે જઈને બાયડીને શું કે આ ભુવાઓની વાત કરો, અને જે ભુવાને તકલીફ થાય આઈને બેહ નહીં. ઘરે જાય એની બાયડીને કે કે લાયો છું રાત આવવાનું, એટલે એની બૈરી પાછી કાપી બાપી ને વઘારી બઘારીને આમ રોટલા બોટલા ખવડાવે, પછી તગડો કરે. પછી પાછો રવિવાર રાહ જોવે કોણ આવશે, કયો બકરો આવશે, તો આવું બધું એમ. તમે લોકો જોયું કોઈ દાડો કે મેલડીમાં બકરો ખાય? હે, તમે માતાજી કોઈ દાડો જોયું કે એક વાત કહું, મેલડીમાં તારી વાત કરું છું, આવું ઉભો રહે સધી માતાનું દુઃખ. આપણા મેલડીમાં આ મેલડી જો ભુવા હોય બધા ભેગા થઈ મેલડી દાંત ચમ વાળ્યો કહું તને. પેલા તો એમના હાથમાં આવ્યું કે મેલડીમાંના ફોટામાં મેલડીમાંના હાથમાં બોટલ છે કે પેલી જો સના એ હું તો ભુવાજી કે માતા દારૂ પીધી કે અરે લુચ્ચા અમૃતનો પ્યાલો છે, માતા પીન ઉતરી છે. શું છે? હા, કોઈ માતાના હાથમાં હા.
નહીં.
અને એ પીન પછી યોદ્ધા તરીકે માતા લડી હતી અને દેવતાઓની રક્ષણ રક્ષણ કરવા માટે એને અમૃતનો પ્યાલો પીધો. કોણે આપ્યો? વિષ્ણુએ આપ્યો. હા, કે આ લે અમારી પાસે જે છે તને આપીએ છે, તું પી એટલે તું અમર, અને પછી તું લડ એટલે તું જીતી જાય. એટલે શંકર ભગવાને ત્રિશુલ આલ્યું. ખબર પડે છે? શંકર ભગવાને ત્રિશુલ આલ્યું, વિષ્ણુ ભગવાને ગદા આલી, ચક્ર આલ્યું. એટલે મેલડી આખી તૈયાર થઈ આમ.
હા મારી.
શું થઈ? હા, તૈયાર થઈ. પછી તૈયાર થઈ જેવી ધરતી પર પગ મૂક્યો ને એટલે દિવસનું અંધારું થઈ ગયું. એટલે અસુરોને ખબર પડી કે અરે અરે કોણ આવ્યું કે આ? એટલે પછી પેલી પાવન દેવી કારુડીએ કારકા માતાએ કીધું કે આદ્યા શક્તિ મેલડી આવી. પછી મારી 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 અસુરોને બહુ માર્યા, બહુ માર્યા, બહુ માર્યા, બહુ માર્યા. તો જેમ અસુરોને મારે ને એમ પાછા વધતા જાય, વધતા જાય, વધતા જાય. એટલે પછી ભગવતી એક ઉમા બેઠી હતી ને પાર્વતી, એટલે શંકર ભગવાને કે કે ભગવાન આ તો આજે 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 સત્તર દાડા થયા, પણ કે આ તો મરતા, આ અસુરો તો મળતા નથી ને, આજે કાલે પાંચ હતા, આજે હજારોની સંખ્યામાં છે, તો આ એકલી મેલડી કેવી રીતે પહોંચશે?
નહીં.
કે શાંતિ રાખ, હજુ એક આવે છે. પાછું દિવસમાં અંધારું થયું એટલે ચીસ પડી માસ્તર. એટલે પેલો અસુર બેહેલો ને મેન અસુર, એને ખબર પડી ગઈ કે રાજા આવ્યો હવે. એટલે જેવી માતા એક અસુર હતો ને અસુર, આ અસલ વાત કરું છું હો, તે અસુર હતો ને તો મેલડી લડતી હતી, મેલડી લડતી હતી. તે એક અસુર હતો ને તો પાછળથી આમ મારવા ગયો મેલડીને, એટલામાં ખપ્પર જોગણી આવીને એક માર્યું ને આમ પેલા ખપ્પરમાં પેલું ધડ જતું રહે.
એટલે જોગણી માતા મેલડી માતાના રક્ષણમાં પાછી આવી જોગણી, એટલે બે ગુણો પાછી એક થઈ. અને પછી કાળકા એવું કીધું કે જોગણી જોગણી છે ને એ જ કાળકા. એટલે એટલે જોગણી માતા એવું કીધું, જોગણી માતા એવું કીધું કે હું તો જોગણી છું જુગ પહેલાની, અને તમે એકલા ના પડે એટલો લડવા આવી, પણ કે આ અસુરનું કરું શું કે? એટલે શંકરે કીધું કે કાળકાની પાસે ખપ્પર પડ્યું છે એ લઈ જાઓ. એટલે કાળકા ભાઈ પાછું ખપ્પર લીધું. એટલે કાળકા કીધું કે હેડો હું આવું. એટલે કેટલી આવી? હા, ત્રણ આવી. એટલે કાળ એટલે ત્રણ આવી. એટલે કાળકા અને મેલડી થઈ લોકોના માથા વધેર્યા અને જોગણી માતા હતી એટલે ખપ્પર હતું, એટલે બધા અસુરોને હમાઈ લીધા. બધા અસુરોના, આ સત્ય વાત બતાવું છું, બધા અસુરોને હમાઈ લીધા, અસુરોને હમાઈ લીધા. એટલે કીધું કે બુન તમે ધરતી પર આયા ખૂબ રાજી. એટલે કે હા ખૂબ રાજી. તો કે હારું વિશ્રામ કરો. એટલે આ જોગણી માતા પાછી ક્યાં ગઈ ખબર છે? ચોટીલા જઈને બેઠી. હા, જોગણી માતા ચોટીલા જઈને બેઠી. અને ચોટીલા બેઠી બેઠી તો પછી એ થાક લાગ્યો એટલે નીંદર આવી. નીંદર આવી એટલે માં હુઈ ગયા. માં ઊંઘી ગયા ને યુગો જુગો થઈ ગયા. અરે અરે હજારો લાખો વર્ષ જતા રહ્યા. માં ઉઠતા પણ માની જરૂર પડી. એટલે પાછા શંકર ભગવાને કીધું કે હવે માતા જગાડો, પાછું પાપ વધ્યું છે, અસુરોનો ત્રાસ વધ્યો. એટલે વિષ્ણુ ભગવાને શંકર ભગવાને ભલામણ કરી કે ભગવાન તમે કહો છો ને એટલા લોકો જશે. તો ભગવાને કીધું કે હારું, એક માતા હજુ ત્યાં નિંદર અવસ્થામાં છે તે જાગ અને એ પૂરું કરી આલશે. એટલે પાછી કે પણ જગાડો કોણ? વાત આવે પાછી તો આપણે ઊંઘેલા જગાડો કોણ? અને આ માતા આવે તો આ તો આપણને આપણને મારી નાખે. તો કે કામ કરો ને, શંકર ભગવાન કે તો કે શું? તો કે ધરતી ઉપર રાવણ દેવ બેઠ્યા છે. એટલે રાવણ દેવ ને બોલાયા. કે રાવણ દેવ ભગવાનની સભામાં ગયા. એટલે રાવણ દેવે કીધું કે બોલો ભગવાન શંકર શિવ બોલો, શું આજ્ઞા છે? એટલે કે પેલી શક્તિ છે ને મહા મહાશક્તિ એ અત્યારે નિંદરમાં છે, એને જગાડવાની છે. અત્યારે એનું ખાસ જરૂર પડ્યું છે અસુરને મારવા માટે, એમનો વધ કરવા માટે. તો કે ભગવાન હું તો જાઉં જગાડવા, પણ કે જગાડશો કેવી રીતે? તો કે ભગવાન તમે કહો એવી રીતે. તો કે કામ કર, કે શું? મારું ડમરું લઈ જા. એ તારું ડાકલું, અત્યારનું ડાકલું, એ શું કહેવાય? એ અત્યારનું ડાકલું. પછી જૈન રાવણ દેવના કાળીનો રાગ ગાયો. અરે માં જાગો, માં જાગો, એ પોઢ્યા હોય તો માં જાગજો. આ તમારી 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 વાટ જોવે તેત્રીસ કોટી દેવતા, શંકરનો હું બોલેલો, હું શંકરનો મોકલેલો, તો માં જાગો. એટલે માં જાગ્યા. માં જાગ્યા એટલે જેવી એને જેવું એને બગાસું ખાધું ને એમાં અગ્નિ નીકળી. એટલે રાવણ દેવે કીધું કે માં મને બચાવી લેજો, માં હું તમારો આ તમે તો તમારે તમારા તમારા મુખમાંથી જે અગ્નિ નીકળી તે માં મારથી સહન થતી. એટલે બાજુ તરત બીજું મોં નીકળ્યું, ખુલી ગયું. એટલે બે મુખવાળી ચાવણ માતા કહેવાય કળિયુગમાં. એટલા એટલે જે અગ્નિની જ્વાળા નીકળતી હતી રાવણ દેવ બળતા હતા એટલે માએ બીજું રૂપ, બીજું બીજું મુખ બહાર પાડ્યું અને એમાંથી અગ્નિની જ્વાલા બહાર નીકાળી અને આ બાજુથી એના રાવણ દેવના આશીર્વાદ આલ્યા, કીધું કે જ્યાં કળિયુગમાં રાવણ દેવ હું આશીર્વાદ આપું છું કે ગમે તેવી માતા બોલતી નહીં હોય પણ તારા ડાકલે જાગશે.
આમાં. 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 આમાં.
શું કીધું? મને તો જગાડી ને તો ઘરે ઘરે જા, તારા નામથી તું એક દેવ કહેવાય.
આમાં.
એટલે રાવણ દેવ કહેવાય.
આમાં. આમાં.
શું કહેવાય?
રાવણ દેવ.
હા, એટલે એમનો એમનો અધિકાર શું હતો? ડાકલું વગાડવાનો.
આમાં.
અત્યારે ઘરે ઘરે વગાડશું
ઘરે ઘરે આમાં.
એમ માતા જાગતી નથી.
નથી માં.
અને રાવણ દેવ હોય ને એનો પગ પડે ને એટલે તરત ખબર પડી જાય કે આ ઘરમાં માતા.
આમાં.
એટલું એના દેવ દેવ છે દેવ, એના એનામાં એટલી ચેતના, એટલે એવી એવું કોઈને કશું ખબર પડતી.
આમાં. ખરું. નથી.
એટલે હું શું કહું છું કે પાર્વતી જે હોય ને કાળકા બને, જોગણી બને, મેલડી બને, ઝોપડી બને, ચુડેલ બને, સામઠી બને, વાદળી બને, ખોડિયાર બને, ચાવણ બને, આશાપુરા બને, તમારી બધી માતા બની જાય.
આમાં. આમાં.
પણ અંતે જતા શું કે શિવના
શક્તિ.
હર હર એટલે કે હર હર મહાદેવ થી મોટો.
મહાદેવ. મહાદેવ. કોઈ નહીં.
હા, એટલે
ઘણું જાણવા મળ્યું મારી.
એમ તમે તમારા બાળકોને કહેજો એમ કે આવું હતું, આવું હતું, આવું હતું.
આમાં. આમાં.
હો, અને મશાણમાં જે માતાઓને જે લઈને બેઠ્યા છે, મંદિર બનાવીને બેઠ્યા છે, એમને મારા સંદેશ હોય કે કોઈ પણ તમારી પાસે નાનો માણસ કે મોટો માણસ, ગરીબ માણસ કે અમીર માણસ, દુખી હોય કે સુખી હોય, મશાણમાં જે ભૂ હોય કે ગમે તે હોય, એ સેવા પૂજા કરતો હોય, એટલે એ ખાલી એવું કહી દે કે તમે આયા છો આ માતા મેલડીના વિશ્વાસ ઉપર, તો બસ મનોમન એટલું કહી જાવ કે માં હારું થશે, તને પગે લાગી જઈશું અને ચોવીસ કલાકમાં મેલડી હારું કરશે, માતા બોલું છું કે ભુવાઓને આવો સંદેશ મારો, ભુવાઓને આવો સંદેશ.
આમાં. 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 આમાં.
જો તમે મારા નામથી જવાબદારી લઈ લો ને કે અમરતની મેલડી આવશે, ના જાવ તો મારું નામ મશાણી મેલડી નહીં.
આમાં.
તો
રાજા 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 રાજા.
સમજણ જ્ઞાન, સમજણ અને જ્ઞાનની જરૂર છે.
આમાં.
તો હું લખવાનું બતાવું ને એ બધું ખોટું, પણ તમે અનુભવ કરજો અને વિચાર કરજો કે ચાવણ માતાના આવું કેમ છે, કાળકા માતા આવું કેમ છે.
આમાં.
કાળા, મેં શું કીધું, કાળામાંથી કાળી એટલે મહાકાળી, રાત્રે ઉતરી અને કાળા કાળ ક્રોધમાં, એ માતા ક્રોધમાં હતી ને એટલે કાળકા માતા કહેવાય.
આમાં. આમાં. આમાં.
એવું કોઈ કાળી રંગ નથી, રૂપ નથી, આકાર નથી, વિકાર નથી, નહીં નિરંજન માતાઓ છે.
નહીં માં. આમાં. આમાં.
આજે અહીંયા તો કાલે ત્યાં છે.
આમાં.
પવન પવન વેગિયા માતા કહેવાય.
આમાં.
તો એટલે એ પકડાય ખરી?
ના પકડામાં.
તમે બધું પકડો, પવનને પકડી શકશો?
નામાં.
આત્મા તમે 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 માણસ મરતો હોય ગમે તેવું હોય તમે વાંધો ને તો જીવ ક્યાંથી નીકળે કોઈને ખબર પડવાની.
આમાં. નથી માં.
આત્મા એ જ પરમાત્મા, એને ઓળખાણની જરૂર છે, ઓળખવાની જરૂર છે.
આમાં. આમાં.
એ ક્યાંથી આવ્યો એ જવા, એ જો આપણે ક્યાંથી આ જીવ ક્યાંથી આવ્યો કોઈને ખબર?
આમાં. નથી માં.
ક્યાં જશે કોઈને ખબર? તો એ આપણે જાણવું નથી.
નથી માં. આમાં.
આપણે તો એટલું જ કે આપણાથી સત્કર્મ થાય, સતના માર્ગે આપણે જઈએ, આપણા સંતાનોને ભક્તિ ભાવ અને ભજન આલી જઈએ.
આમાં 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 આમાં
મિલકત તો હાલવાના જ છો. અને સંસ્કાર કે કોણ જાય છે કે ઓલો માસ્તરનો દીકરો જાય છે.
આમાં આમાં આમાં
શું કે એ એનો કે હા એનો જ કે એવું કે એમ.
આમાં આમાં આમાં
ભલે હેડો ગાવ, હેડો હું ગાઉં ચાલો.
આમાં
હા તો તો એ લઈ ગયો.
સાચી વાત છે, પણ હવે મારી મા મારાથી ભૂલ થઈ ગઈ હવે.
તો શું કરું કે
તમે મારી રસ્તો ગમે તે કાઢી આલો અમે.
મારે પાસે તો બધા આ જેટલા અમદાવાદમાં દરવાજા છે ને એ બધા દરવાજા મેં બનાવ્યા છો માતા છો.
તું તું મારી માં, મારા મા બાપ હા નહીં, તું જ મારી માં, તો અમને
આમાં
ખબર પડે શું શું બોલી?
ઉભાડ મારી બીજું.
આમાં
એવું નહીં માનવાનું કે અમર સાહેબ સાહેબ બનાવ્યા મને કાળકાન રજા લઈને બનાયા છો માતા છો.
આમાં આમાં
તો હું એને બનાયા હતા, મેં મેં કીધું તારા બનાયા છે એને.
આમાં
હા તો
માત
તો
અમદાવાદના લાલ દરવાજા કોને બનાયા? હા આમા મારી
આ કાળકાએ બનાયા. તો
આમાંથી માં અમને ઉઘાડો, અમે બે ભાઈઓ છીએ, મારા મા બાપ નહીં.
શીમાંથી ઉધારું મને કહેતો તું
આ સતીમાનું તકલીફ તમે કીધું, તમે સતીમાનું તમે કીધું કે તું ઉભાડે.
કોની? મેં એલા મેં કીધું એવું.
મારી તમે તો જાણો બધું, અમને બે ભાઈ એમને કંઈ ખબર નહીં, બરાબર? અમે ઘણી તકલીફ પડે, પણ મારી તમારા આશરે આવ્યા છીએ, અમને કંઈક રસ્તો કાઢી આલો, કારણ કે અમારા અમારા મમ્મી નહીં, પપ્પા નહીં, તમારા સિવાય કોઈ નહીં મારે, અમારા કુટુંબમાં કોઈ નહીં.
અરે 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 બોલો
તમે એકલા જ છો?
અમે બે ભાઈ એકલા જ છીએ અને વન મને કનકન છીએ, એટલે મારી તમારા જોડે આવ્યા છીએ. અને અમને વિશ્વાસ છે કે મારી કંઈક કરશે, બધાનું દુઃખ દૂર કરે તો અમારું કરશે, કરશે ને કરશે.
કે હરખારો આ ભુવાઓ પાસે જાઓ વિધિઓ ના કરાવો ત્યારે હરખા રહેવું પડે એના માટે. હા, નકર માય ધવડાતી ધવડે ધક્કો તો મારે ના મારે તો મારે જ નહીં.
મારે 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 મારે
તો પછી જો આપણે જૂના ત્રણ ઘર છે કોઈ,
હા માં,
જો હવે તમને તમારી ખબર હોય તો પૂછો, નકર ભુવા પાસે વળાય તો જાઓ,
હા માં ખબર. હા માં,
બરાબર ને? ત્યાં જતા રહો, ઘરમાં કશું કરવું પણ એટલું જઈને કહો એ ઘરે, ત્રણમાંથી કોઈ પણ એ ઘરે જજો અને જઈને એટલું કહો કે માં સધીમાં અમને ખબર નહીં પણ અમે તમને લેવા આવ્યા છીએ, અને માં અમને ખબર નહીં કે તમે કોઈ આ ડાયાભાઈની માતા છે.
હા માં નહીં. હા માં, હા માં, હા માં ડાયાભાઈ.
કોની? હા, કે મારા મારા દાદા ડાયાભાઈ હતા ને, તો કે એમની તમે માતાજી છો સધી માતા, પણ અમને કશું ખબર નથી, પણ માં અમે તમારી સેવા ભક્તિ કરવા માંગીએ છીએ અને તમે અમને સારા આશીર્વાદ આપજો.
હા માં નહીં. હા માં, હા માં,
એટલે એટલું કહીને તમારે ત્યાંથી ગામડેથી તમે નીકળો અને ત્રણ કિલોમીટર તમે દૂર જાઓ એટલે લાલ કલરનો આખલો મળે.
હા માં
શું મળે?
લાલ કલરનો આકલો.
હા, લાલ કલરનો આખલો મળે તારા માની લેવાનું તો કાળકા જોડે આવી હતી.
હા માં,
તો શું કીધું?
આમાં
લાલ કલરનો આખલો મળે એટલે તારે માની લેવાનું. જો એક વાત કહું,
આમાં
આ હું કહું ને કે આખલો આવે એટલે કોણ ખબર તમને?
આમાં
કોણ છે મને કે? હું કાળકા એકલી નહીં જતી, શંકર ભગવાન કે એકલી પડે તો નંદી લેતી જા, એવું કે ભગવાન, એવું કે એમ ભગવાન શું કે?
આમાં આમાં
પેલા નંદીને કે કે જ્યાં તારી માં જાય છે એકલી કે, તો કે હા હું જાઉં છું, તમે રહેવા દો ભગવાન, હું જાઉં છું.
હા
એટલે પાછી મારે કાળકાની ભેગું ભેગું પેલો નંદી આવે હો.
આમાં આમાં
એટલે તને મેં તને કીધું ને એટલા કિલોમીટરે આંકડો મળશે, એટલે તારે માની લેવાનું કે હું કાળકા ભેડી આવેલી ને તારી સતી માતા તારી જોડે આવી, કાંઈ રોકા કાંઈ રસ્તામાં રોકાવાનું, સીધા ઘરે આવીને સતીમાન દીવો આપો અને શ્રીફળ આપો અને ચોખાનું નિવેદ આલ્યો, બે ભાઈ ભેગા થઈ અને બરોબર પિસ્તાલીસ દિવસ થાય.
આમાં આમાં નહીં. આમાં આમાં આમાં
કેટલા? આ પિસ્તાલીસ દિવસ થાય અને બિલાડી ઘરમાં આવે એટલે માનવાનું કે મશાણી મેલડી આંટો મારવા આવી, તમને જોવા આવી.
પિસ્તાલીસ દિવસ. આમાં
હા કેટલા?
પિસ્તાલીસ દિવસ.
હા બરોબર એકાવન દાડા થાય, તારું દુઃખ મટી જાય તો માનજે કે અમૃતની મશાણી મેલડી બોલી હતી.
આમાં
લા મારા આશીર્વાદ.
ભાવિન ટિફિન કેન્દ્ર
લે ઓ જો તારું દુઃખ બધું હરી લીધું હો.
ઉગાડ્યો અને મેં એક ટેપ મારી હતી, આવતા રવિવાર મારી જો થઈ જાય તો હું સુખડી ચડાય, મારી મેં સુખડી બી ચડાવી અને મારું કામ બી થઈ. બોલો મસાણી મેલડી માતની જય. અને કોઈ ભુવામાં પડતો નહીં, આ મા સાક્ષાત કહીએ છે અને મા બધાનું કામ કરે છે. મારી શ્રદ્ધા અને વિશ્વાસ રાખજો મા ઉપર. અમરત બાપાની જય.
માત કી જય. હું સુરતથી આવું છું. જે તે સમયે આવ્યા ત્યારે કે એ સમયે એ જ હતું કે એક સાંધો ને તે તૂટે, કંઈ થતું જ નહીં હતું. મતલબ અમારા તો નસીબ બી સારા હતા કે માતાજીના ઘરે પધરામણી બી થઈ ગઈ અને માતાજીને વિનંતી કરેલી કે મને વિઝા મળી જાય. એટલે માતાજીએ કીધું જ્યારે તને વિઝા યુરોપમાં, એટલે માતાજીએ જ્યારે કીધું તને વિઝા મળે ત્યારે તું ગરબો લઈને મને એકવાર મળી જજે સાત દિવસ પહેલાં. એટલે આજે માતાજીના આભાર પ્રગટ કરવા આવ્યો છું અને માતાજીના દર્શન કરવા આવ્યો છું.
વિઝા મળી ગયા?
હા, વિઝા મળી ગયા પચીસ તારીખે.
માળીએ કીધું, માળીએ કીધું,
માળીને કીધું, માળીએ કીધું કે જ્યારે જાઓ ને એ પહેલાં મને એકવાર ગરબો આપી દેજે અને મને એકવાર દર્શન કરી દેજે.
માળીએ કીધું વિદેશ મોકલીશ તને.
માનતાનો ના કહેવાય, હરખનો ના કહેવાય, કામ કર્યું ને એની મજૂરી મળે
હા હા હા
તો. અને એ જો પાછો એ લઈને આવ્યો ગરબો, જો બોલ મારા માથે નહીં હમાયા, ચમનો લઈને ફરીશું આને.
હા,
આટલો ભાવ, એ આટલો આટલો ભાવ અને આટલું માંગ, આટલો ભાવ ને આટલું બધું માંગ, હે જો તો ખરી. તો આ ગરબો કહેવાય તને એમ કહું છું, તું લાયો
આ દીકરીની માટે આવી છે ને એટલા માટે માં એ રીતે લાવ્યો.
હે, એવું હતું એ જવાની
એને શોખ હતો ને જવાનું.
હે. અલા મેં માગ્યો તો શું શોખની વાત કરસ તું લા?
માં ફરી આવીશું આવતા રવિવારે, જતા પેલા હજુ એકવાર આવી જઈશ.
મરી ગયા પછી પાણી પીવડાવાય નહીં, જે લાયો હોય હો ભલે.
લઈ લો માં.
પણ મને હું ખબર, મને હું એ માતા છું. અરે અરે મારા દીકરાના રોગ થયો, અરે અરે મારો ભાવ આ મારો છે, મને યાદ કરે છે, અરે એનો રોગ ના રહેવો જોઈએ. એમ તો દહ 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 વર્ષનો રોગ હોય ને હું માતા કદાચ દવા વગર પી જાઉં તો માતા કેવી હશું?
મને આઠ મને આઠ વર્ષથી મને તકલીફ હતી
પણ તમે ભૂલા પડો છો તો હું શું કરું મન કે એમ
નહીં માં, જાણી જોઈને તમને દિલ દુખાવાનો નતો ઈરાદો મારો માં, ભૂલ થઈ ગઈ મારાથી.
એમ નથી કહેતી હું.
મને આઠ વર્ષથી તકલીફ હતી, દવાથી માં મને સહેજે ફેર નથી પડતો.
તું લા તું લાયો નહીં.
દવા બંધ કરું ને મને ચાલુ થઈ જતું. દોઢ વર્ષ દોઢ મહિનો મારે ગોવા જવાનું થયું, મેં કીધું દવા નથી લેવી, જે કરે માં કરે.
અરે
ગોવાથી આવ્યો ને માં એક અઠ્ઠાણું ટકા મને વગર દવાએ સારું થઈ ગયું. અઠ્ઠાણું ટકા મને વગર દવાએ, દવા બંધ કરું તો તરત વધી જતું હતું, એની જગ્યાએ વગર દવાએ મને અઠ્ઠાણું ટકા સારું થઈ ગયું. માં તમારી ઉપર બહુ શ્રદ્ધા છે, બહુ વિશ્વાસ છે, મારાથી અજાણતા ભૂલ થઈ ગઈ.
તો જો હું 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 મારું મંદિર જો મારું મંદિર બને ના બને મને એને કશું પડી નથી, પણ મારો ભાવ કેવો ખબર? હું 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 ભાવ પ્રગટ કરું એમ. અરે અરે કોઈક મોડું આવ્યું હોય બાપડું, અને કદાચ મોડું આવ્યું હોય ને કદાચ ના જઈએ કે તો ના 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 મારતા રોકાવાનું માતા છું, તમારા માટે સાયણો કરું, સાયલો સાયલો કરું એમ. અને બેન મીઠી મીઠી વાતો કરીશ અને વાતોમાં દુઃખ લઈ જઈશું, તમારું માતા છું. પણ તમારો ભાવ નથી હોતો, ત્યાં મને દુઃખ થાય, ત્યાં મને વેદના થાય. અરે અરે મેં આટલું કરી આલ્યું, અરે ના કરી આલ્યું તોય નહીં. મારે મારો દીકરો હતો, તો મારો દીકરો છે ને, તો કે મારો દીકરો છે, હું એને વિદેશ મોકલું તો એમાં હું મેં નવાઈ કરી, માં શું તે હું કરું નહીં? પણ દીકરાને એમ થતું નથી હો કે આજે મારી માન મળવા જવું છે. અરે અરે મારી માને કેવું ગમશે, મારી માને આવું ગમશે કે ના, મારી માને ના, હા આ હારું ના, આ હારું નથી, આનાથી હારું લેવું છે કે હા. એટલે તમે ત્યાં વાત કરતા હોય ને તો હું કહું કે અરે મારો દીકરો આટલી મારી વાત કરે, આ મારી આટલી ચિંતા કરે છે, ભલે ભલે ગમે તે લાવતો હોય, રૂપિયાનું લાવો, પણ એનો ભાવ હતો. આમાં તારો ભાવ નતો, તારો ભાવ સાચો, પણ આમાં તારો ભાવ નતો.
હું માફી માંગુ છું માં,
એમ હા, મારા દરબાર માથે રાખીને ફરીશ તો ભાવ ભાવ જોઈએ, નકર કોઈ કશું કોઈના.
માફી માંગુ છું. જોડે રહેજો હંમેશા, આશીર્વાદ આપજો ને જોડે રહેજો, છોડી ના દેતા.
અરે હું જોડે એટલે આટલું ફેરવ્યો, આટલું શું આ અલા અલા ના છોડો માતા સુલા. તો મને પૂજો ના પૂજો, મારી ભક્તિ કરે ના કરે, હું તને સુખી સુખી ને સુખી જ કરીશ. હું દુઃખ દેવા આવી નથી, દુઃખ દઉં નહીં હો. પણ ખાલી આ દુઃખ થાય ને, મનમાં દુઃખ થાય ને એમ. કદાચ હું તમને એવું કહું કે જાઓ તમારું હારું નહીં થાય, તમને દુઃખ થાય કે ના થાય? આ બધાને કહું, હું તમને કહી દઉં કે જાઓ તમારું હારું નહીં થાય, મારી હું નહીં કરી આલું, તમે જાઓ બીજે, દુઃખ થાય કે ના થાય? પણ હું ના કહું, માં શું જાઓ, હું જોડે છું. અરે તમારા માટે મારા શંકરના પગે દબા પડે તો હું મેલડી દબાઈ આવી.
પણ ભાવ નહીં થતો ને ત્યાં દુઃખ થાય છે.
એમાં માં અમાર મસાણી મેલડીમાં ને એમાં ઉગતા પોરની મેલડીમાં દીવો કર્યો છે.
એમ એમ ના ના લઈ જા, મારા આશીર્વાદ છે. જા તું તારે તો તો પછી.
ના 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 હો.
પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની મેલડી માતાની જય, મસાણી માતાની જય, જોગણિયા માતાની જય. માતાજી, મારે ધર્મપત્ની છે, એ તમારો વિડીયો જોતા હતા અને વિડીયો જોતા જોતા એમને કીધું કે આપણા જે ઘરનું જે પ્રોબ્લેમ છે, દુઃખ છે, એ માતાજી આપણને આ જ જગ્યાએ આપણને જવાની જરૂર છે. તો મેં કીધું સારું, આપણે એકવાર વિચારીએ, જઈએ. પછી મેં કીધું કે માતાજી, જો તમે મને ખરેખર બોલા દર્શન કરવા બોલાવતા હોય તો મને કોઈ સંકેત આપો. તો મેં તમને કીધું તો એ પ્રમાણે મને સંકેત ગુરુવારે જ આપી દીધો, શુક્રવારે પણ આપ્યો, શનિવારે પણ આપ્યો. મેં નક્કી કર્યું કે હવે માતાજીને રવિવારે બોલાવીશ અને ખરેખર માતાજી તમે સાક્ષાત છો એટલે જ તમે મને અહીંયા બાજુ બોલાવ્યો. બાકી મંદિરમાં જઈએ છીએ તો ત્યાં આગળ આપણને કોઈ એવું કહેતું નથી કે તું આવી જા અને તારું દુઃખનું નિવારણ થઈ જશે. અહીંયા મને જે થયું, ખરેખર માતાજી ધન્યવાદ છું તમારો.